જો આપણે ગાય આવી ગઈ છે, વાસળી નાની આવી છે.
ગાય સવારમાં વહેલી આવી ગઈ હતી.
ગાય સવારમાં વહેલી આવી ગઈ હતી ને અત્યારે વાસળી આવી. જો
આ અમારે કાયમ આવે છે, આ એવાય ગઈ.
આ હોતી એવાય થઈ હવે. જો
તાર પપ્પા રોટલી આપતા છે.
રોટલી તો ખાઈ ગઈ, અત્યારે ચોખા ખાય છે. જો તો બન્યા રહેજો બ્લોગમાં.
બની ગઈ. હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધાએ? મજામાં ને? તો મજામાં જ છો, અમે પણ મજામાં જ થઈ. આજે આપણે બ્લોગમાં આવવાનું થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે આજ અમિતના પપ્પાનું ટિફિન કરવાનું હતું મારે. આજ તો સાડા નવ વાગી ગયા છે. જો સાડા નવ વાગી ગયા છે. જો કેટલા વાગી ગયા છે, આજ તો સાડા નવ થઈ ગયા છે અત્યારે. અને એનું ટિફિન કરવાનું હોય એટલે થોડુંક મોડું થઈ જાય. અને આજ તો એને પાણીવાળા નહોતું એટલે અમિતે પણ હારે ગયો છે, કેમ કે આમ રજા હતી એટલે અમિત પણ હારે ગયો છે. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે જો અત્યારે જાવું છે, નહીં નહીં અહીંયા બ્લાઉઝ સીવા નાખ્યું છે, સાત આઠ દી થઈ જાય સીવું નથી. આજ મારે જવું જોઈએ. અને આજે હિરલબેને જો આવો કાંઈક ફુદીનો વાવ્યો હતો ને, એ જો અવડો થઈ ગયો અમારે ફુદીનો. અને અમિતના પપ્પાએ જો આ ગુલાબ કાપી નાખ્યો હતો ને, કેટલો મસ્ત થઈ ગયો, જો કોળાઈ ગયો છે. અને નાની નાની ફૂલની કળિયું પણ આવવા માંડી છે. જો આવી કાંઈક કળીઓ આવે, જો આમ કેટલી બધી આવી ગઈ છે આ બાજુ. જો આવી કળીઓ આવી ગઈ છે. કાપી નાખ્યો ને આમ જોતા એ સારું થયું. જો કેટલો મસ્તીનો કોળાઈ ગયો છે. જામફળ એવડી થઈ ગઈ અમારી. જો અમિતના પપ્પા કહેતા હતા કે ડોકા ડોકા કાપી નાખવા છે એટલે ઓલા ફૂલ આવા મળે, જામફળ મળે આવા, એમ કહેતા હતા. બન્યા રહેજો બ્લોગમાં. જો આપણે પાણીનો વારો હતો તે આજ તો સાડા અગિયાર ઠેઠ અમારે પાણી એવું છે, કેમ કે આજ મોડું થઈ ગયું છે. અને હિરલબેન ભણીને આવતા રહ્યા છે અને જો પાણી ભરે છે. અને માણ પણ એને ઉટકી નાખી છે. મમ્મી કે આજ સોમવાર છે, માણ ઉટકી નાખું. અને આવું કાંક જો પાણી આરું એને ધોઈ નાખ્યું સારું થી. કાંઈ રે. હા, આજ સોમવાર છે, તે હારો વાર છે એટલે આપણે માણ ધોઈને મૂકી દઈ હારીથી.
ભણવામાં કેવું પેપર રહ્યું?
આજ પેલા કરતા સારું ગયું છે એમ.
કેમ પેલા કરતા સારું?
આજ પેપર જ હારું હેલું હતું ને એટલે.
હમ હિરલબેન જો પાણી વી ઘેરે વી આવી ભણીને તો મારે કાંઈક થોડીક સારું થયું, કેમ કે બસ ટાણે મળી ગઈ વી આવી અને પાણી એવું મોડું એટલે થોડીક કામમાં મદદ કરે. તો માણ ને એવું બધું વિસળી વિસળીને બધું એ ભરે છે પાણી આરું ધોઈને બધું.
અને પાણી મોડું આવ્યું એટલે મમ્મી વધારે.
હા, અને કેટલા વાગે પાણી એવું જોવો તમને હું કહું.
જો એટલા વાગી ગયા છે, એટલા વાગે પાણી આવ્યું છે આજ, નકર અમારે વહેલું સાત વાગે તો પાણી આવી જ જાય. તો આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે, હવે બપોરા કરવા બેસશે. હિરલબેન તો બેસી ગયા હોત ને, જો એટલી ભૂખ લાગી છે. જો એટલી બધી ભૂખ લાગી છે.
હા, જો ભાજી છે, રોટલી છે, મરચું છે ને છાશ.
શું છે બપોરામાં? તો હાલો બધાય તો બન્યા રહેજો બ્લોગમાં.
બપોરા
બેન જો આપણે ભાગ લઈને આવ્યા છીએ, કંઈક લેવા ગઈ હતી કે મમ્મી હું ભાગ લઈ આવું, હું લઈ આવી
સેવ.
જો આવો કાંઈક નાસ્તો હોય, બે સેવ લઈ આવી છે, એવું છે એમ ને. આપણે એટલા કાંક જો લુગડા ધોયા, મોટું પાણી આવ્યું હતું ને તો એટલા કાંક કપડાં ધોયા છીએ. આ કોકની પતંગ આવી છે, જો જો કોકની પતંગ આવી છે એ કડે જો ટીંગાય છે થાબા પાસે.
જો હું ને મારા પપ્પા વાડીએથી શેણા શેક્યા આવ્યા હતા. જો એટલા શેણા શેક્યા આવ્યા હતા.
કેવા મસ્તીના કાંઈ
અને મારા મમ્મી ને હિરલ બે ખાવા જ મળ્યા છે. અને હિરલ તો જો
લીલા સૈડા છે કે કોને નો ભાવે કયો,
અને હિરલ તો જો ખાવા જ મળી છે.
બારે મસ્ત થોડા મળે આવા શેકેલા.
આ તો મેં શેણા શેકા જો આ બધા જો અડધી કાસરોટ શેકા છે.
કાંઈ નહીં, અમે વાડીએ જાય તો અમે શેકીએ, કાંઈ અમને કોઈ લઈ ગયું નહીં.
હા તો બન્યા રહેજો બ્લોગમાં.
હાલો બધાય ચણા ખાવા.
જો હિરલબેને કાસળ લઈને ચણા લઈને બેસી ગયા અને એટલા એને પપ્પા બંતણ લેતા આવ્યા આજ વાડીએથી. એ અમીચો હારે હતો ને તો અમીચે એટલા વાડીએથી બગીચામાં ત્યાંથી ગોતાય છે એટલે એટલા લેતા આવ્યા.
જો મારી માસીની આવી ગયા છે બેહવા.
લઈ લે બાપ, લઈ લે હાલે.
અને આ જો આરવી આરવી રમે છે અને આ બે બેન વાતો કરે છે કંઈક.
હા જો મારી બેન નાની આવી છે બેહવા અમારી ઘેરે, તો પછી જો અમે બેઠા બેઠા વાતો કરીએ છીએ અત્યારે અમારી, તો હાલો બધાય બેહવા.
અને આરવી બેન જો કંઈક રમે છે.
હારવી બેન જો અમારે હારવી તારો ભાગ હું ખાઈ જાઉં. આમાં શું છે સિંગ ભાઈ જામ
જો માસી ખાઈ જાય બધો ભાગ તારો.
ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ. હારવી કે ખાઈ જાઓ માસી જો.
હે
હાલે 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 હું આ ભાગ ખાઈ છું. જો એને એની મમ્મીને દઈ દીધો. આમ જો કેટલી પાકી છે.
મને દે આરવી.
હિરલ દીદીને દે, એક દેજે હો, એક જ હોય કે એક હોય કે. જો
જો આરવીમાં બધાને ભાગ દે, જેને ખાવો હોય ને. તમારે ખાવો હોય તો હાલો કા મમ્મી?
હા
તો બન્યા રહેજો બ્લોગમાં.
જો જો આરવી મને પણ દે. જો આપે હા ખાઈ જા.
બધાને દે.
એક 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 હાલી ખવા દીધો. જો હંધાઈને વેચે છે, એ ભાગ લઈને આવીને બધાને વેચે છે. તો બંને રહેજો.
એટલે હા, હારવી અમારી ડિસ્કો કરે. જો જો, હારવી ડિસ્કો કરે. કઈ તારવી ફરફરડી ફરતો જો જોઈ લે, આ કોટલામાંથી ઘઉં કાઢે છે.
અરે ડિસ્કો કર.
અમિત જો અંદર ઉતરો છે અને હિરલબેને કોટલો પકડ્યો છે. અને હારવી બેન જુઓ,
હારવી
હારવીને શીખવાડે એટલે ડિસ્કો કરે. જો અંદર નથી લેવી ત્યારે આવો અવાજ નીકળે.
ના એવો સારી રહી.
રોતો હારવી, હારવી રોતો. અમિતે પસાડી એને કે આહુડા બા, આહુડા કેમ ગયા બટા? લોહી આહુડા ક્યાં?
મારી મમ્મી ભજીયા બનાવે છે. જો, આવા કંઈક ભજીયા બનાવે છે.
મસ્ત ભજીયા છે જો.
જો આવા કાંક ભજીયા બને છે આપણે મેથીના. તો હાલો બધા ભજીયા ખાવા, કેમ કે ઠંડી બહુ પડે છે એટલે આજ કર્યો ભજીયાનો પ્રોગ્રામ. તો હાલો બધાય ભજીયા ખાવા.
ભજીયા ખાવા.
અમિતના પપ્પા જો શાકતા જાય છે, એ કે કેમ છે કેમ નહીં.
મસ્ત બને પોસા પોસા જો.
આવા કંઈક ભજીયા છે જો.
પેલી ક્યાંક મેથી હતી, પછી ઉનાળે કાંઈ મેથી બહુ હોય નહીં, અત્યારે મેથી હોય એટલે ભજીયા બનાવી નાખી એમ.
જો આવા બને આપણા ભજીયા. તો હાલો બધા ભજીયા ખાવા. આજ ભજીયાનો પ્રોગ્રામ છે કા, તો આજ ભજીયા ખાવાનો પ્રોગ્રામ કર્યો છે.
તો બન્યા રહેજો બ્લોગમાં.
હા,
અમિતભાઈ ચટણી બનાવે છે તો હું વીડિયો ઉતારવાથી બહાર આવ્યો ગયો. આવી કંઈક ચટણી છે જો. એ માર ચટણી બનાવી છે, તે ચટણી બનાવતો બનાવતો બહાર આવ્યો ગયો છે. આવી કંઈક ચટણી બની જો, એટલી મસ્તની બની છે. આ છે ચટણી અને અને આ છે ભજીયા. આપણા ભજીયા બની ગયા છે.
આપણે વાળુની તૈયારી થઈ ગઈ છે. અત્યારે જો આવા કાંક સરસ મજાના ભજીયા બનાવ્યા છે અને આવી કાંક ચટણી છે. તો હાલો બધાય વાળું કરો, હાલો બધાય ભજીયા ખાવા. આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. અમારો વિડીયો જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.